મોડાસા નગરપાલિકા કચેરી ખાતે પીવાના પાણીની સમસ્યા મામલે પાલિકાના વોર્ડ નંબર 7, 8 અને 9ની મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી અનિયમિત અને દૂષિત આવતું હોવાના આક્ષેપ સાથે મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. પાલિકાના ચીફ ઓફિસરે માજુમ જળાશયમાં આવતા પાણીના સ્તર નીચા જતા સમસ્યા સર્જાતી હોવાનું જણાવ્યું હતું.
હું પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર 9માં રહું છું. અમારી પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે.
કેટલા દિવસે આવે પાણી?
તો પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી. તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવું.
મોડાસા નગરપાલિકા ખાતે મોડાસા નગરના લોકો ને એમાં પણ વોર્ડ નંબર 8 અને વોર્ડ નંબર 9ના એવા અન્ય વિસ્તારોમાં પણ જે પાછલા એક મહિનાથી જે પાણીની પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના અંદર મોડાસા નગરપાલિકા દ્વારા મેસેજ આપવામાં આવ્યો કે ડેમ સાઇટનું કામ ચાલુ હોવાથી પાણી ગંદુ આવશે, પાણીનું પ્રમાણ ઓછું આવશે. પરંતુ આજે 20થી 25 દિવસ જેટલો સમયગાળો પસાર થવા છતાં અત્યાર સુધી પાણી નિયમિત થયું નથી. જેમાં અત્યારે હાલમાં મોડાસા નગરના અંદર જોઈએ તો અમન પાર્ક વિસ્તારના અંદર પણ પાણી ઓછું આવે છે, જેની ફરિયાદો અમારા સુધી, કોર્પોરેટર સુધી અમારા જોડે આવેલી છે. સાથે ફેજર રસૂલ કોલેજ છાપરા, ફેજર રસૂલમાં પાટલી ગલીમાં, મસ્જિદ વન સોસાયટીના અંદર, Akram Park society, Alfesani society, Pujilal society, Makhdum society જેવા અન્ય વિસ્તારમાંથી લોકોના ફોન આવ્યા અને ફોન આવતાની સાથે લોકોની જે વેદના હતી પાણી બાબતેની, એ તમામ વેદનાને લઈને અમે મોડાસા નગરપાલિકા ખાતે આવ્યા. જેમાં પાણી 2 દિવસના અંદર જે પાણી આપવું જોઈએ, અમે પણ નગરપાલિકાની વેદના અમે સમજતા હોઈએ છીએ. કોર્પોરેટર તરીકે અમે લોકો સુધી મેસેજ બી પહોંચાડતા હોઈએ છીએ. પણ જ્યારે 2 દિવસનું પાણીનું જે સમયપત્રક હોય છે, એમાં પણ ત્રીજા દિવસે પાણી આવે અને ત્રીજા દિવસે બી જે પાણી 1.5 કલાક આપવું જોઈએ એની જગ્યાએ ફક્ત પોણો કલાક જ પાણી આવે અને વિસ્તારના લોકોને છેલ્લે એવી પરિસ્થિતિ ઊભી થયું કે સવારમાં જે લેટ્રિનમાં, શૌચાલયમાં જવાનું થાય તેમાં પણ પાણી નથી, એવી વેદના અમારા જોડે આવતી. આજે નગરના તમામ લોકો, વિસ્તારના લોકો આજે મોડાસા નગરપાલિકા ખાતે રજૂઆતો લઈને અને આજે મહિલાઓએ પોતે પાણી નથી એવા માટલીઓ લઈને માટલીઓ પણ ફોડી કે એમની પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો છે.
માજુમ ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક 40 હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.